વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે AMC દ્વારા મિશન ફોર મિલિયન ટ્રીઝનો પ્રારંભ કરવામાં આવ્યો છે. AMC દ્વારા ચોમાસાની સિઝનમાં શહેરમાં ચાળીસ લાખ વૃક્ષો વાવવાનું આયોજન કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. ચાંદલોડિયા વોર્ડમાં ગોતામાં મુખ્યમંત્રીએ સિંદૂરવનનું લોકાર્પણ કરી સિંદૂરના વૃક્ષો વાવ્યા હતા. મુખ્યમંત્રીએ મિશન ફોર મિલિયન ટ્રીઝ અંતર્ગત વૃક્ષો રથને લીલી ઝંડી આપી. એએમસીના આડત્રીસ વૃક્ષ રથ વિનામૂલ્યે લોકોને રોપા પૂરા પાડશે. ઉપરાંત એએમસીએ પાંચ ખાનગી એજન્સીઓને એકવીસ લાખના વૃક્ષ વાવવાનો કોન્ટ્રાક્ટ આપ્યો છે, જે અંતર્ગત એકવીસ લાખ વૃક્ષો વાવવા માટે સિત્તેર કરોડનો ખર્ચ થશે. છ ઝોનના ચાર હજાર પાંચસો ચોરસ મીટરના એકત્રીસ પ્લોટમાં વૃક્ષો રોપણ થશે. આ ઉપરાંત શહેરના એકસો ઓગણીસ જેટલા નાના પ્લોટમાં વૃક્ષો રોપવાનું આયોજન થયું છે. મિયાવાકી પદ્ધતિથી પ્લોટ વૃક્ષનું રોપણ થશે. એએમસીના પ્લોટ ઉપરાંત ખાનગી સોસાયટી પ્લોટની બાઉન્ડરીઝ, જાહેર રસ્તાઓ પર વૃક્ષારોપણ કરવામાં આવશે અને આ માટે તમામ ઝોનના જીઓ મેપિંગ કરી દેવામાં આવશે અને ગત વર્ષે એએમસીએ ત્રીસ લાખ વૃક્ષો વાવ્યા હતા તે પ્રકારની માહિતી પણ સામે આવી રહી છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આ પહેલ કરવામાં આવી છે. વધારેમાં વધારે વૃક્ષો છે તે અમદાવાદ શહેરમાં રોપી શકાય, જેના કારણે એક હરિયાળું અમદાવાદ, એક સારું વાતાવરણમાં આપણને સ્વચ્છ હવાઓ પ્રાપ્ત થાય તે માટેના પણ પ્રયાસો કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યા છે. આગામી દિવસોમાં પણ લોકોને વૃક્ષો વાવવા અંગે જાગૃત કરવામાં આવશે અને વધારેમાં વધારે પર્યાવરણનું જતન થાય તે માટેના પણ સંકલ્પની વાત અહીંયાથી કરવામાં આવી છે. ત્યારે આજે જે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે AMC દ્વારા મિશન ફોર મિલિયન ટ્રીઝનો પ્રારંભ કર્યો હતો. આ કાર્યક્રમમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આગામી સમયમાં તેઓ પોતાના મત વિસ્તારોમાં પણ આ પહેલને આગળ વધાવશે. કોર્પોરેશનના આ અભિયાનને પૂરજોશમાં ચલાવવામાં આવશે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના મેયર પ્રતિભા જૈન તે સાંભળી લો.
સિંદુરવનની શરૂઆત મુખ્યમંત્રીના હસ્તે અહીંયા વૃક્ષારોપણ અને સાથે સાબરમતી નદીની સફાઈની પણ વાત.
આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દક્ષિણ પશ્ચિમ ઝોનના ચાંદલોડિયા વોર્ડમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે સિંદૂર વનનું શુભારંભ કરવામાં આવ્યું. આ સિંદૂર વનમાં લગભગ આપણે મિશન ફોર મિલિયન અંતર્ગત પાંચ હજાર ચોરસ મીટર જગ્યામાં અંદાજિત બાર હજાર જેટલા વૃક્ષો વાવવાના છે. એમાં મિયાવાકી પદ્ધતિ દ્વારા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે અને આ ઓક્સિજન પાર્કમાં લગભગ સિંદૂર વન પાંચસો એકાવન જેટલા વૃક્ષોનું અહીંયા વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે અને વૈષ્ણવ વણિક પરિવાર સંસ્થાના સહયોગથી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી આજે જે સિંદૂર વનનું શુભારંભ માનનીય મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યું છે, એમાં એમપી, એમએલએ શ્રી, કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને વિશાળ સંખ્યામાં નગરજનો જોડાયા છે. અને આ ઉત્સાહ જોઈને એવું લાગે છે કે જે પાંચસો એકાવન વૃક્ષોનું અહીંયા વાવેતર થશે એની એની સારવાર પણ પૂર્ણરૂપે કરવામાં આવશે અને જે શહીદ થયેલા જે લોકો છે એમના નામે પણ અહીંયા વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. એની સાથે સાથે વાત કરું કે સિંદૂર વન, એમાં જે સિંદૂરનો ઉપયોગ છે એ સિંદૂર બહેનોના સિંદૂરની સાથે સાથે એમાં ફ્રૂટ કલરમાં પણ થાય છે અને એની સાથે સાથે જે ઉચ્ચ ગુણવત્તાવાળી લિપસ્ટિક હોય કે નેલ પોલિશ હોય અને એની સાથે સાથે આયુર્વેદિક દવામાં પણ આ સિંદૂર વનનો ઉપયોગ કરવામાં આવશે. એટલે અહીંયા વિકસાવવામાં આવ્યું છે તો શહેરીજનોને ખૂબ જ એનો લાભ મળશે.
નદીની વાત છે.
આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળી લો.
આ સાત કઈ કઈ જગ્યાએ મૂકવામાં આવ્યા છે?
આવનાર સમયગાળા દરમિયાન જે પણ જગ્યાએ ડિમાન્ડ હશે, પ્લાસ્ટિક વેસ્ટ વધારે નીકળતો હશે, એ જગ્યાએ આ પ્લા બોટલ ક્રશરો ડિમાન્ડ પ્રમાણે મૂકવામાં આવશે. અલગ અલગ વાત કરીએ કે ફ્લાવર શો દરમિયાન આ બોટલ ક્રશર ત્યાં મૂકવામાં આવ્યા હતા, તેમાંથી જેકેટ બનાવ્યા હતા. કાંકરિયા કાર્નિવલની અંદર બોટલ ક્રશર મૂકવામાં આવ્યા હતા, કાંકરિયા તળાવની અંદર બોટલ ક્રશર. આમ જ્યાં પબ્લિકનો મેક્ઝિમમ યુટિલાઇઝ થતું હોય, ફૂટફોલ હોય, ત્યાં આગળ આ બોટલ ક્રશરો મૂકવામાં આવશે અને એનો આવનાર સમયગાળા દરમિયાન રીયુઝ કરીને, રિસાયકલ કરીને એની બાય પ્રોડક્ટનો ઉપયોગ સમાજની અંદર વધારેમાં વધારે થાય એ માટેનો ઉપયોગ કરવામાં આવશે. આમ પર્યાવરણ દિવસની આજે પાંચમી જૂન સૌને શુભકામનાઓ. ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીએ મિશન મિલિયન ફોર ચાલીસ લાખ વૃક્ષોનો આજે અહીં આગળ શુભારંભ કરાવ્યો છે. સિંદૂર વન બનાવવામાં આવશે અને જે રીતે અમદાવાદ મહાનગરપાલિકાનો ગ્રીન ડે બાય ડે વધતું જાય છે ગ્લોબલ વોર્મિંગ સામે, આદરણીય દેશના પ્રધાનમંત્રીશ્રીએ પણ મન કી બાતની અંદર મહાનગરપાલિકાનું ગ્રીન કવર અત્યારે સાડા બાર ટકા સુધી પહોંચ્યું છે, એને હજી વધારે કઈ રીતે નગરજનો અને અમારી ચૂંટાયેલી પાંખ સૌના સાથ અને સહકારથી કઈ રીતે આગળ લઈ જઈએ એ માટેના પ્રયત્નો જારી રહેશે.
આ કાર્યક્રમના સંદર્ભમાં શું કહી રહ્યા છે રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી, તે સાંભળી લો.
વૃક્ષો વવાશે ને કેવી રીતે પૂરા કરાશે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે પાંચમી જૂને માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે વૃક્ષારોપણનો પ્રારંભ કરવામાં આવે છે. આ પ્રક્રિયાના ભાગરૂપે આજે પાંચમી જૂને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મિશન ફોર મિલિયન ટ્રી એ અભિયાનનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. વિશેષતા આપણે જોઈએ તો સિંદુર વન આ જગ્યાએ આપણે કરવાના છે, ઓક્સિજન પાર્ક પણ ડેવલપ કરવાના છીએ. અમદાવાદની અંદર ચાલીસ લાખ કરતાં વધુ વૃક્ષો આ ચોમાસાની અંદર વાવવાનો આપણો સંકલ્પ છે. એના માટેનું મેપિંગ, કયા વોર્ડમાં કેટલા વૃક્ષો વાવશું, કેટલા ઝોનમાં કેટલા વૃક્ષો વાવશું, એનું પણ આયોજન થઈ ગયું છે. એજન્સીઓ દ્વારા કેટલી ક્યાં વૃક્ષો વાવવામાં આવશે, રોપા જે લેવાના છે એ પણ નર્સરીમાંથી કેટલા લેવામાં આવશે, પર્યાવરણ વિભાગ ગુજરાત સરકારનો વન વિભાગ છે એમાંથી કેટલા રોપા લેવામાં આવશે. આ પ્રકારનું બધું જ આયોજન અત્યારે થઈ ચૂક્યું છે. આજથી એનો શુભારંભ છે અને દર વખતે આપણે જેવી રીતે કરીએ છીએ એ પ્રકારે પહેલો વરસાદ આવે, એ વરસાદ આવ્યા બાદ આપણે પૂરજોશની અંદર વૃક્ષારોપણ જે છે એ શરૂ કરવામાં આવશે. જે ગાર્ડનના પ્લોટ્સ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત, ત્યાં ડેન્સ પ્લાન્ટેશન, આ ઉપરાંત અલગ અલગ હેતુના જે પ્લોટ હોય છે ઈડબ્લ્યુએસ, એસએફઆર, એસએફસી, આ બધી જગ્યા ઉપર બાઉન્ડ્રી પ્લાન્ટેશન પણ લીધું છે. આ ઉપરાંત જે પ્રાઇવેટ લોકો છે, એનજીઓ છે, એને પણ આપણે જોડી છે. લોકોને પણ વૃક્ષરથ આપણે હમણાં જોયા, લોકોને સોસાયટીમાં પણ જ્યાં પણ જરૂર પડશે ત્યાં પણ આપણે વૃક્ષો એમને પહોંચાડીશું. આમ આ એક ભગીરથ કાર્ય જે છે એનો આજે પ્રારંભ થયો છે. આપણને સૌને ખબર છે ગત વર્ષે પણ ત્રીસ લાખ વૃક્ષોનું વાવેતર થયું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હમણાં જ મન કી બાતની અંદર આપણા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બે હજાર એકવીસ બાદ જે સિત્તેર લાખ વૃક્ષો વાવ્યા એની પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એના કારણે અમદાવાદનું જે જમીનનું ટેમ્પરેચર છે, લેન્ડ સરફેસ ટેમ્પરેચર, એ પણ બે હજાર એકવીસમાં જે એકતાલીસ પોઈન્ટ એક ડિગ્રી સેન્ટીગ્રેડ હતું એ બે હજાર ચોવીસમાં આડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી સેન્ટીગ્રેડ થયું છે. આમ લેન્ડ સરફેસ ટેમ્પરેચર સેટેલાઇટથી માપવામાં આવ્યું છે, એમાં પણ ત્રણ ડિગ્રીનો આપણે ઘટાડો કરી શક્યા છીએ. ડબ્લ્યુએચઓનો જે માનાંક છે નવ મીટર સ્ક્વેર પર પર્સન આ ગ્રીનરી હોવી જોઈએ. એમાં આપણે આની પહેલાં six point four metre square per person હતા, એને બદલે આપણે eight point six metre square per person સુધી આપણે લઈ જઈ શક્યા છે અને ટૂંકમાં જ આપણે ડબ્લ્યુએચઓનો માનાંક પણ આપણે પાર કરીશું. એટલે આ પ્રકારનું આજે એક ભગીરથ કાર્યનો શુભારંભ થયો છે.
જયેશભાઈ, વાત છે પ્લાન્ટ.
આપે સાંભળ્યા હતા રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી, તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે અને આગળના દિવસોમાં પણ વૃક્ષારોપણ માટે આ મહત્વપૂર્ણ કામગીરી છે તે કોર્પોરેશન દ્વારા ચલાવવામાં આવશે તેવું હાલ તેમનું કહેવું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.